નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. અત્યારે જે છે ડિજિટલ ગુજરાત સ્કોલરશીપના ફોર્મ ભરવાનું ઓલરેડી ચાલુ રહ્યું છે. તો હવે આજના વિડીયોમાં આપણે એ ચર્ચા કરવાના છીએ કે કયા વિદ્યાર્થી મિત્રને કેટલી સ્કોલરશીપ જે છે તે મળવાપાત્ર રહે છે. આની અંદર જે છે તમારા ગ્રેજ્યુએશન અથવા પોસ્ટ ગ્રેજ્યુએશન, મીન્સ તમારી સ્ટડી પ્રમાણે અને તમારી જે કાસ્ટ, એ બંનેના આધારે જે છે આની અંદર સ્કોલરશીપ આપવામાં આવે છે. તો આજે એની સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોની અંદર કરવાના છીએ કે તમને એક્ઝેક્ટ કેટલી સ્કોલરશીપ જે છે તે આ સ્કોલરશીપની અંદર મળવાપાત્ર રહે છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે તે મળી રહે. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટની અંદર પિન કરેલી છે, તો ત્યાંથી જરૂરથી જોઈન કરી લેજો, જેથી આવી સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે એ પરફેક્ટલી તમને મળી રહે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. ડિજિટલ ગુજરાત પોર્ટલ પર વિકસિત જાતિના વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત ઓનલાઈન અરજી કરવા અંગેની અગત્યની માર્ગદર્શિકા, સૂચનાઓ તથા યોજનાની વિગતોની એક પીડીએફ જે છે એ ઓલરેડી અવેલેબલ છે. તો આની પીડીએફ પણ હું જે છે ટેલિગ્રામ ચેનલમાં મૂકવાની છું, તો જરૂરથી એના માટે પણ ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. ત્યારબાદ અહીંયા બધી એમની માર્ગદર્શિકા આપેલી છે, પરંતુ આજે આપણે માત્ર જે છે તમને કેટલી સ્કોલરશીપ મળવાપાત્ર રહે છે એની ચર્ચા જે છે કરવાના છે. તો સૌથી પહેલાં તમારે જે છે લાસ્ટની અંદર એમની બધી જ ઇન્ફોર્મેશન આપેલી છે સ્કોલરશીપ રિગાર્ડિંગ. આ પ્રકારનું એમને પત્ર જે છે એ બનાવેલું છે. તો તમારે સૌથી પહેલાં અહીંયા પહોંચી જવાનું છે અને અહીંયા તમે જોઈ શકો છો કે યોજનાનું નામ, જાતિ, ધોરણ, એકેડેમિક અલાઉન્સ, ટ્યુશન ફી, કુલ, ત્યાર પછી વાર્ષિક આવક મર્યાદા, રિમાર્ક્સ, આવી તમામ ઇન્ફોર્મેશન જે છે એમને અહીંયા આપી દીધેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો, સૌથી પહેલી સ્કીમ છે P M Yashasvi Post Matric Scholarship for O B C, E B C, D N T students અને આની અંદર એક કેટેગરી એડ કરવામાં આવી છે જેનું નામ છે E W S. E W S means economical weaker scheme, અથવા જે સ્ટુડન્ટ્સ છે એમને આ સ્કોલરશીપ જે છે એ આપવામાં આવે છે. આ સ્કોલરશીપની અંદર જે છે એ તમારે ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ નીકાળવાનું રહે છે. ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ જે જનરલ કેટેગરીના વિદ્યાર્થી મિત્રો છે એમને નીકાળવાનું રહે છે. જે વિદ્યાર્થી મિત્ર પાસે ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ હશે અને જનરલ કેટેગરીમાં હશે તો પણ એમને સ્કોલરશીપ પ્રોવાઈડ કરવામાં આવે છે. તો આ તમે ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ તમારા તાલુકાની અંદર જઈ અને નીકાળી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, ત્રણ ગ્રુપ આપેલા છે, ગ્રુપ એ, ગ્રુપ બી અને ગ્રુપ સી, અને નીચે ચોથું ગ્રુપ આપેલું છે કે ગ્રુપ ડી. આની અંદર અલગ અલગ સ્કોલરશીપ પ્રોવાઈડ કરવામાં આવે છે. સૌથી પહેલાં છે એકેડેમિક અલાઉન્સ વાર્ષિક દસ હજાર, ત્યારબાદ આઠ હજાર ગ્રુપ બીમાં, ગ્રુપ સીની અંદર છ હજાર અને ગ્રુપ ડીની અંદર પાંચ હજાર. ટ્યુશન ફી તમારી કેટલી હશે? તો તમારી દસ અથવા ફી પહોંચમાં દર્શાવેલ ટ્યુશન ફી બંનેમાંથી જે ઓછું હોય તે તમને મળવાપાત્ર રહે છે. જે ગ્રુપ એના વિદ્યાર્થી મિત્રો છે એમને દસ હજાર અથવા ફી પહોંચમાં દર્શાવેલ ટ્યુશન ફી બંનેમાંથી જે ઓછું હોય તે આપવામાં આવે છે. મીન્સ અહીંયા દસ હજાર પ્લસ અહીંયા દસ હજાર, આ બંને થઈને ટોટલ વીસ હજારની સ્કોલરશીપ આપવામાં આવે છે. જો તમારી ફી જે છે એ વીસ હજાર હશે તો તમને દસ જ હજાર અંદર આપવામાં આવશે, પરંતુ જો તમારી જે છે ફી જે છે એ તમે કહી શકો એક લાખ રૂપિયા હશે તો પણ તમને જે છે વીસ હજાર રૂપિયા જ આપવામાં આવે છે. મેક્સિમમ આની અંદર અમાઉન્ટ છે વીસ હજાર રૂપિયા જ છે. ત્યારબાદ ગ્રુપ બીની અંદર છે એની અંદર એકેડેમિક અલાઉન્સની અંદર આઠ હજાર અને પાંચ હજાર અથવા ફી પહોંચમાં દર્શાવેલ ટ્યુશન ફી બંનેમાંથી જે ઓછું હોય તે આપવામાં આવે છે. તો આની અંદર એમને ડિવાઈડ કરેલું છે કે પાંચ હજાર અથવા તમારા ટ્યુશન ફીમાં દર્શાવેલ ફી બંનેમાંથી જે ઓછું હોય એ આપવામાં આવે છે. તમને ફિક્સ કરી દીધી છે કે પાંચ હજાર હોય તો પૂરા પૂરા પાંચ હજાર મળશે અને જો પાંચ હજાર કરતાં વધુ હશે તો પણ પાંચ હજાર જ મળશે. મીન્સ મેક્સિમમ આમની અંદર જે છે તેર હજાર રૂપિયાની સ્કોલરશીપ તમને મળી શકે છે. ત્યારબાદ છે ગ્રુપ સી. ગ્રુપ સીની અંદર જે છે છ હજાર રૂપિયાની સ્કોલરશીપ તમને મળવાપાત્ર રહે છે અને અહીંયા ટ્યુશન ફીમાં બે હજાર અથવા ફી પહોંચમાં દર્શાવેલ ટ્યુશન ફી બંનેમાંથી જે ઓછું હોય તે આપવામાં આવશે. મીન્સ આ અંદર ટોટલ આઠ હજારની સ્કોલરશીપ જે છે તે મળવાપાત્ર રહે છે. ત્યારબાદ છે ગ્રુપ ડી. ગ્રુપ ડીની અંદર પાંચ હજાર જે છે એ સ્કોલરશીપ મળવાપાત્ર રહે છે અને ટ્યુશન ફીના જીરો રૂપિયા મળવાપાત્ર રહે છે. મીન્સ ટોટલ પાંચ હજાર મળવાપાત્ર રહે છે. અને આ સ્કોલરશીપ જે છે એસસી એસટીના સ્ટુડન્ટ્સ માટે નથી, એમના માટે જે છે અલગ પ્રકારની સ્કોલરશીપ આપવામાં આવે છે, જેની અંદર ફ્રીશીપ કાર્ડ પણ એડ કરેલું હોય છે. એમને જે છે આમાં આના કરતાં વધારે સ્કોલરશીપ પ્રોવાઈડ કરવામાં આવે છે. તો એનો વીડિયો જે છે આપણે ચોક્કસથી અલગ બનાવીશું કે એસસી એસટીના વિદ્યાર્થી મિત્રોને કેટલી સ્કોલરશીપ જે છે તે મળવાપાત્ર રહે છે. અહીંયા તમે એમની ગ્રુપ વાઇઝ કેટેગરી પણ દર્શાવેલ છે કે ગ્રુપ એથી ગ્રુપ સી માટે સરકારી, ગ્રાન્ટ ઇન એઇડ, સ્વનિર્ભર કોલેજો, સંસ્થાઓ અને ગ્રુપ ડી માટે સરકારી ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિદ્યાર્થીઓને મળવાપાત્ર રહે છે. જે ગ્રુપ ડી છે છે એ શાળામાં જે ઉચ્ચતર વિદ્યાર્થીઓ જે ઉચ્ચતર શાળામાં અભ્યાસ કરી રહ્યા છે એમને સ્કોલરશીપ પાંચ હજારની આપવામાં આવે છે. ત્યારબાદ બીસી કે એટી મેડિકલ, એન્જિનિયરિંગ, ડિપ્લોમાના વિદ્યાર્થીઓને સાધન સહાય આપવા માટે પણ સ્કોલરશીપ જે છે તે પ્રોવાઈડ કરવામાં આવે છે. એની અંદર મેડિકલ, એન્જિનિયરિંગ, ડિપ્લોમા એમ ત્રણ જે છે અલગ અલગ પાર્ટ પાડવામાં આવ્યા છે. આની અંદર વાર્ષિક જે છે પંદર હજાર મેડિકલની અંદર આપવામાં આવે છે, એન્જિનિયરિંગની અંદર વાર્ષિક દસ હજાર રૂપિયા આપવામાં આવે છે, ડિપ્લોમાની અંદર જે છે વાર્ષિક પાંચ હજાર રૂપિયાની સ્કોલરશીપ આપવામાં આવે છે. અમને અહીંયા આવક મર્યાદા પણ લખેલી છે કે આવક મર્યાદા, વાર્ષિક આવક મર્યાદા જે પહેલી પીએમ યશસ્વી છે એની અંદર બે લાખ પચાસ હજાર છે. મીન્સ તમારા વાલીની આવક બે લાખ પચાસ હજાર અથવા એના કરતાં ઓછી હોવી જોઈએ તો જ તમને જે છે આ સ્કોલરશીપ મળવાપાત્ર રહે છે. અને અહીંયા મહત્તમ મર્યાદા પણ એમણે લખેલી છે કે મહત્તમ કેટલી સ્કોલરશીપ તમને આપવામાં આવી શકે છે. ત્યારબાદ અહીંયા એન્જિનિયરિંગ માટે જે છે એ પણ અલગ છે, મેડિકલ માટે પણ અલગ છે, ડિપ્લોમા માટે પણ અલગ છે. તો મેડિકલની અંદર વાર્ષિક પંદર હજાર, પરંતુ તમારી વાર્ષિક આવક કેટલી હોવી જોઈએ? છ લાખ અથવા તેથી ઓછી હોવી જોઈએ. આના કરતાં વધારે હોય તો તમને આ સ્કોલરશીપ મળવાપાત્ર રહેશે નહીં. અને જો વિદ્યાર્થી મિત્રો અંડર ગ્રેજ્યુએટની અંદર સ્ટડી કરી રહ્યા છે, જેમને આ સ્કોલરશીપ ના મળતી હોય, એ લોકો જે છે એમવાયએસવાય સ્કોલરશીપની અંદર જે છે એ અપ્લાય કરી શકે છે. એની અંદર તમારા જે છે પર્સન્ટેજના બેઝ ઉપર તમને એ સ્કોલરશીપ પ્રોવાઈડ કરવામાં આવે છે, જેનું નામ છે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન મેરિટ સ્કોલરશીપ. એ સ્કોલરશીપ માટે તમે અપ્લાય કરી શકો છો. એનો વીડિયો પણ ડિટેલની અંદર જે છે ચેનલ પર અવેલેબલ છે, તો એ જોઈ અને તમે એ સ્કોલરશીપ માટે અપ્લાય કરી શકો છો. અને ડિપ્લોમાની અંદર પાંચ હજાર રૂપિયાની સાધન સહાય યોજના આપવામાં આવે છે. ત્યારબાદ અહીંયા આપણે છે બીસી કે seventy nine medical engineering વિદ્યાર્થીઓને ભોજન બિલ સહાય તરીકે આપવામાં આવે છે. તો મેડિકલ એન્જિનિયરિંગના સ્ટુડન્ટ્સ છે એમને પંદર હજારની આપવામાં આવે છે સહાય અને એમની વાર્ષિક આવક છ લાખ અથવા એના કરતાં ઓછી હોવી જોઈએ તો જ એમને આ સ્કોલરશીપ જે છે તે મળવાપાત્ર રહે છે. ત્યારબાદ D N T two medical engineering વિદ્યાર્થીને ભોજન બિલ સહાય આપવામાં આવે છે, જેની અંદર મેડિકલ એન્જિનિયરિંગના સ્ટુડન્ટને પંદર હજારની સહાય અને વાર્ષિક આવક મર્યાદા છ લાખ અથવા તેથી ઓછી હોવી જોઈએ. બીસીકે નાઇન્ટી એટ એમફિલ પીએચડીના વિદ્યાર્થીઓ માટેની ફેલોશિપ યોજના, આની અંદર અનુસ્નાતક પછીના કોઈપણ અભ્યાસક્રમ માટે જે છે એ સહાય આપવામાં આવે છે. એમફિલ માટે વાર્ષિક પચીસ હજાર અને પીએચડી માટે વાર્ષિક એક લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. તમારે અહીંયા તમારું જે યોજનામાં અપ્લાય કરો છો એના નામ આપેલા છે, તો તમે અહીંયા જે છે એ ચેક કરી, અહીંયા ધોરણ ચેક કરી અને તમે જે છે તમારી સ્કીમ જે છે એ સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ બીસીકે એટી વન સી છે, જેની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીમાં જે સ્ટડી કરી રહ્યા છે અને ઇન્દિરા ગાંધી ઓપન યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવામાં આવે છે, જેની અંદર પચીસો રૂપિયાની ફીમાં વધુમાં વધુ આપવામાં આવે છે અને એમની પણ વાર્ષિક આવક જે છે એ છ લાખ કરતાં ઓછી હોવી જોઈએ. છ લાખ કરતાં વાર્ષિક આવક ઓછી મીન્સ એમની ફેમિલીની જે આવકનો દાખલો હોય એની અંદર છ લાખ અથવા તેથી ઓછી વાર્ષિક આવક હોવી જોઈએ. ત્યારબાદ જે છે કે બીસીકે થ્રી ટ્વેન્ટી ફાઇવ સ્વનિર્ભર કોલેજોમાં અભ્યાસ કરતા વિચલિત વિમુખ જાતિના વિદ્યાર્થીઓને શૈક્ષણિક સહાય માટે જે છે એ આપવામાં આવે છે, જેની અંદર પચાસ હજાર સુધીની શૈક્ષણિક સહાય આની અંદર પણ કરવામાં આવે છે અને એમની ફેમિલીની ઇન્કમ બે લાખ અથવા તેથી ઓછી હોવી જોઈએ. ત્યારબાદ જે છે કે ટ્યુશન સહાય યોજના, તો ટ્યુશન સહાય યોજનાની અંદર ધોરણ અગિયાર વિજ્ઞાન પ્રવાહ અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થી મિત્રોને પંદર પંદર હજાર રૂપિયાની સ્કોલરશીપ જે છે એ પ્રોવાઈડ કરવામાં આવે છે અને આની અંદર છ લાખ કરતાં વિદ્યાર્થી મિત્રની આવક ઓછી હોવી જોઈએ અથવા એમની ફેમિલીની આવક જે છે ઓછી હોવી જોઈએ. ખાનગી ટ્યુશન ક્લાસીસ વિદ્યાર્થીઓ ધોરણ દસમાં સિત્તેર કે તેથી વધુ ગુણ મેળવેલા હોવા જોઈએ. દસમામાં તમારે સિત્તેરથી વધુ ગુણ હશે તો તમને આ સ્કોલરશીપ જે છે તે મળવાપાત્ર રહે છે. તો મેઇનલી અત્યારે અંડર ગ્રેજ્યુએટના વિદ્યાર્થી મિત્રો જે છે પીએમ યશસ્વી પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપની અંદર અપ્લાય કરતા હોય છે, તો એમને જે છે આ પ્રમાણેની સહાય જે છે પ્રોવાઈડ કરવામાં આવે છે. તો આ વિડીયો વધુથી વધુ વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરી દો, કેમ કે હજુ બહુ બધા વિદ્યાર્થી મિત્રોએ હજુ નવું જ એડમિશન લીધું હશે, એમને આની ઇન્ફોર્મેશન નહીં હોય, જેથી એ સ્કોલરશીપ માટે પણ અપ્લાય નહીં કરે, તો ચોક્કસથી એમને શેર કરી દેજો. Thank you, thank you so much for watching.